નમસ્કાર, હું છું રાજ ગજ્જર અને હાલમાં હું છું વાવ તાલુકાના માડકા ગામે, જ્યાં નદીના વહેણની જેમ અત્યારે ગામ વચ્ચોવચ્ચથી પાણી વહી રહ્યું છે. આપણી સાથે ગામના જાગૃત નાગરિકો છે, એમની સાથે વાત કરશું કે આટલું બધું પાણી આવે છે ક્યાંથી અને એની વ્યવસ્થા શું છે પાણી જવાની. તો સૌથી પ્રથમ મારી સાથે જોડાયા છે ગામના જાગૃત નાગરિક. તો બાપુ, જે રીતના ગામમાંથી પાણી આવી રહ્યું છે, તો હમણાં આપણે આગળ જોયું તો ત્યાં તો બહુ સ્પીડમાં પાણી આવતું હતું. આટલું પાણી આગળ ક્યાંથી આવે છે અને અહીંયા કોઈ વ્યવસ્થા નથી આગળ જવાની?
ના ગજરભાઈ, આગળથી જે પાણી આવી રહ્યું છે એ વાવડી, મોરીખા અને જે ખેતરોનું પાણી છે એ સતત વહેણ ચાલુ રહે છે. 15ની અંદર અને 17ની અંદર પણ આનું આ વહેણ ચાલુ રહે હતું. આજે 15 દિવસથી આ સતત વહેણ ચાલુ રહે છે. આનો યોગ્ય નિકાલ એ છે કે આવે છે ચારે સાઈડથી અને જવા માટે એક જ સાયફન છે. તો તંત્રને અમે રિક્વેસ્ટ કરીએ છીએ ગામ વતી કે ભાઈ, રોડની સાઈડમાં નવા 3-4 સાયફન બનાવો, જેથી કરીને જલ્દી એનો નિકાલ થઈ જાય. અને આ તંત્રને ગામ વતી ખાસ અનુરોધ કરીએ છીએ કે ભાઈ, આવો, અમારી આ પરિસ્થિતિ જુઓ, સતત વહેણને અટકાવવા માટે શું તંત્ર ઉપાય કરી શકે એ તંત્રને અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
બિલકુલ, ખાસ કરીને અહીંયા જે રીતના જોયું આખા ગામમાં ચારે બાજુ પાણી છે, તો પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતો જે છે એમની પરિસ્થિતિ શું છે હાલમાં?
નમસ્તે રાજભાઈ, અત્યારે 15 અને 17ના પૂર કરતાં પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે. કેટલાના લોકોના પશુ મરી ગયા છે, શેડ તૂટી ગયા છે, હાલ ઘાસચારો પણ નથી અને ગામના ખેતરોમાં પાક ધોવાણ અને જમીન પણ આખી ધોવાઈ ગઈ છે. બીજું તો ગામના સરપંચ અને ગામના યુવાનોએ સારી કામગીરી કરી છે, લોકોને બચાવવાનું અને ફ્રૂટ પેકેટને આ બધું સારી સેવા કરી છે. અને આખા ગામમાં 70%થી 80% ગામ ધોવાણમાં, નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે અને 100% પ્રભાવિત છે, પૂર પ્રભાવિત.
અત્યારે હાલે 70-80% પાણી છે.
હાલ પણ 70-80% ગામના જે ઘરો છે નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા છે. એ લોકોના સ્થળાંતર બીજા ઊંચાલા વિસ્તારમાં લઈ ગયા છે.
પણ આ તો નદીની સ્પીડ હોય એટલી સ્પીડમાં પાણી આવી રહ્યું છે.
હા, 15 અને 17 અત્યારે પણ એના કરતાં પણ વધારે આખો નદીના વોળા જેવું છે, નદી જ ચાલે છે એમ જ ગણો.
તો કહી શકાય કે અહીંયા નદીના વહેણની જેમ આજે પાણી આવી રહ્યું છે. આખું ગામ પાણીથી 70થી 80% પ્રભાવિત છે અને કહી શકાય કે સૌથી વધારે પ્રભાવિત અહીંયા પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતો છે, કારણ કે પશુઓને ઘાસ નાખવા માટે પણ કંઈ રહ્યું નથી. એટલે ખૂબ વેદનાવાળી આ વાત છે. સરકાર સુધી અમારા આ મેસેજથી આ ગામને પાણીથી કઈ રીતે બચાવી શકાય, આગામી સમયમાં આટલા સ્પીડથી પાણી આવતું હોય તો અને ઝડપી નિકાલ કઈ રીતે થઈ શકાય એના માટે આ લોકો રોડની નીચેથી સાયફનની માંગ કરી રહ્યા છે. તો એ પણ એક બે સાયફન નહીં, પરંતુ 4થી 5 સાયફન નાખવામાં આવે તો ઝડપી નિકાલ થાય. પાણી આવશે, ઉપરવાસમાંથી પાણી તો અહીંયા આવવાનું જ છે જ્યારે જ્યારે ચોમાસું આવશે ત્યારે, પણ એનો ઝડપી નિકાલ થાય ને ગામમાં પાણી ના ભરાય એના માટેની વ્યવસ્થા કરવી હોય તો સરકાર અને તંત્ર દ્વારા એ વ્યવસ્થાના ભાગરૂપે સાયફનની માગણી કરી રહ્યા છે. નમસ્કાર. રેડી.